છો કે વિછિયાની અંદર છેલ્લા ઘણા સમયથી વિછિયા અને જસદણ વિસ્તારની અંદર જે ઘનશ્યામભાઈ રાજપરા નામના યુવાનની હત્યા થઈ, ત્યારબાદ આ યુવાનના પરિવારજનોને ન્યાય અપાવવા માટે સમાજના આગેવાનો, સમાજના લોકો પોલીસ સ્ટેશન ગયા ન્યાય અપાવવા માટે, રજૂઆત કરવા માટે. ત્યારે પોલીસ દ્વારા આ લોકો ઉપર દમન કરીને આ જે રજૂઆત કરવા ગયા હતા એ સમાજના લોકોના ટોળા ઉપર લાઠીચાર્જ કરીને અશ્રુવાયુ છોડીને અને આ તમામ લોકો ઉપર ગંભીર કલમો ત્રણસો સાત અને રાયોટિંગ જેવી લગભગ સોળેક જેટલી કલમો લગાવી અને આ તમામ લોકોને નેવું જેટલા લોકોને જેલ ભેગા કરવામાં આવ્યા. અને આ સમાજ ઉપર જ્યારે પોતે ન્યાય માગવા ગયો હોય અને એના ઉપર આવા રાયોટિંગ અને ત્રણસો સાત જેવા ગંભીર ગુનાઓ લગાડવામાં આવે તો ખરેખર આ હાલની જે સરકાર છે, આ જે પરિસ્થિતિ છે એ ખરેખર કોળી સમાજ ઉપર અન્યાય થાય છે. આજે આડત્રીસ ટકા વસ્તી ગુજરાતની અંદર કોળી અને ઠાકોર સમાજની છે, ત્યારે આ કોળી સમાજ અને ઠાકોર સમાજ ઉપર ડગલે ને પગલે દિવસે ને દિવસે અન્યાય ને અત્યાચાર અત્યાચારો થતા આવ્યા છે. અને ખાસ કરીને જે નવમી તારીખે સંમેલન થવા જઈ રહ્યું છે, આની અંદર સમગ્ર ગુજરાતના કોળી સમાજના જે આગેવાનો છે એ લોકો ઉપસ્થિત રહેવાનો છે. અને ખાસ કરીને કોળી સમાજના ઉત્થાન માટે, કોળી સમાજના સર્વાંગી વિકાસ માટે, કોળી સમાજ શિક્ષણ ક્ષેત્રે આગળ વધે, પ્રગતિ કરે, કોળી સમાજ અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી મુક્ત થાય, કોળી સમાજ વ્યસનોથી મુક્ત થાય, આવા એજન્ડા સાથે, આવા મુદ્દાઓ સાથે આ કોળી સમાજનું સંમેલન થવા જઈ રહ્યું છે. અને ખાસ કરીને જે રીતે આ બાણું બાણું ત્રાણું ત્રાણું લોકો ઉપર ખોટા કેસો પોલીસ દ્વારા કરવામાં આવ્યા છે, આ ખોટા કેસો પાછા ખેંચવામાં આવે અને આ તમામની ઉપરથી જે કેસો છે પાછા ખેંચી અને ખરેખર આ તમામ સમાજના જે લોકો છે એને ન્યાય આપવામાં આવે. અને જે નવમી તારીખે સંમેલન થવા જઈ રહ્યું છે, અમે જાણીએ છીએ કે ઘણા લોકો આનો વિરોધ કરે છે અને સંમેલનના એવા મેસેજ આપે છે કે આ રાજકીય સંમેલન છે અને કોઈ મંત્રીના કે કોઈ વ્યક્તિના વિરોધમાં છે, પરંતુ હું raju solanki, વીર માંધાતા કોલી સમાજ સંગઠન ગુજરાત અધ્યક્ષ, આપની ટીવી ચેનલના માધ્યમથી આજે પ્રેસ કોન્ફરન્સમાં કહેવા માગું છું કે ગુજરાતના ખૂણે ખૂણેથી જે સમાજના લોકો છે, જે સમાજને જેની ચિંતા, સમાજની જેને ચિંતા છે, આવા સંગઠનો, આવા વ્યક્તિઓ, આવા આગેવાનો, સામાજિક હોય કે રાજકીય, તમામ પક્ષના રાજકીય અને સામાજિક આગેવાનોને આ મંચ ઉપર ખુલ્લું આમંત્રણ છે, એમના માટે દ્વાર ખુલ્લા છે. આ સંમેલન કોઈના વિરુદ્ધમાં નથી, કોઈ વ્યક્તિના વિરોધમાં નથી કે કોઈ પણ પાર્ટીના વિરુદ્ધમાં નથી. માત્ર ને માત્ર આ સંમેલન સમાજના સર્વાંગી વિકાસ માટે, સર્વ સમાજના હક અને અધિકારની લડાઈ માટે અને સમાજના ન્યાય માટેનું આ સંમેલન છે. એટલા માટે તારીખ નવમી તારીખે ખૂબ મોટી સંખ્યામાં અંદાજે એક લાખથી વધારે કોળી સમાજ, ખરેખર જે ઘટના બની આપ પણ ઉપસ્થિત હતા. ખરેખર આ એક અમારા સમાજ માટે કમનસીબી છે, કમનસીબ ઘટના છે. માત્ર ને માત્ર આવા એક મેસેજો ફેલાવવામાં આવ્યા છે કે આ રાજકીય સંમેલન છે, પરંતુ સૌ કોઈ ગુજરાતના તમામ લોકો જાણે છે, યુવાનો જાણે છે, તમામ આગેવાનો જાણે છે કે આ માત્ર ને માત્ર સામાજિક સંમેલન છે. અને કોઈ પણ અમે અગાઉ પણ જાહેરાત કરી છે અને જાહેરાત કરવાના પણ છીએ અને આપની ચેનલના માધ્યમથી પણ અમે અત્યારે કહેવા માગીએ છીએ કે આ સંમેલનની અંદર મંચ ઉપર કોઈ પણ જાતની રાજકીય ચર્ચા નહીં થાય, રાજકીય બાબત નહીં આવે, કોઈ પણ જાતના રાજકીય ખેસ કે પટ્ટા પહેરીને આવવાનું નહીં રહે અને માત્ર ને માત્ર સમાજના હક અને અધિકાર માટે અને ન્યાય માટે, ન્યાય મેળવવા માટેની આ લડાઈ છે. અને જે કોઈને આ મંચ ઉપર આવવું હોય એને જાહેર આમંત્રણ છે, એના માટે આ સંમેલનના દ્વાર ખુલ્લા છે અને જેને આવવું હોય એ પોતાના રાજકીય વાઘા અને પગરખા નીચે ઉતારીને આ મંચ ઉપર આવવાનું રહેશે, આવી અમારી સ્પષ્ટ વાત છે.
બેઠકમાં બેઠકમાં જે યુવાનો એ તમારો વિરોધ કર્યો અથવા તો બેઠકનો વિરોધ કર્યો, એ લોકોનું કહેવાનું શું થતું હતું?
એટલે એ લોકોનું કહેવાનું એવું થતું હતું કે ભાઈ આ જે સંમેલન થાય છે, આ સંમેલનમાં કોઈ અઘટિત ઘટના બને, જેવી રીતે વિછિયામાં બની એવી ઘટના બને તો એના જવાબદાર કોણ? તો એ તો સીધી વાત છે, જે આયોજકો છે એ જ જવાબદાર છે. અમે લોકો આયોજક છીએ, જે કાંઈ ઘટના બનવાની છે એના આયોજકો અમે બધા છીએ, એના બધાના નામ છે, એના નામે પોલીસ પરમિશન હોય, એના નામે પ્રશાસનની પરમિશન હોય, સ્વાભાવિક છે જે લોકો આયોજક છે એના નામે જ એની જ જવાબદારી બનતી હોય. પરંતુ આવા કોઈ આવા અઘટિત ઘટના ન બને, આવા બનાવો ન બને એની સતત અમે ચિંતા કરવાના કરી છે અને એના માટે પણ અગાઉથી અમે મેનેજમેન્ટ કર્યું છે, પ્લાનિંગ કર્યું છે, રણનીતિ કરી છે.
Kuvarji bavaliyaના આ બાબતે કંઈ કહેવા માંગો તો એ વિસ્તાર Kuvarji bavaliyaનો છે. તો
જી, Kuvarjibhai bavaliyaને ખાસ હું કહેવા માગીશ કે ખરેખર તમારા જે સમર્થકો છે જે રીતે આ સંમેલનને ડાયવર્ટ કરવા માગે છે, આ સંમેલનને આડા પાટે ચડાવવા માગે છે, કોઈ પણ જાતની સમજણ વગરની વાતો કરે છે, સમજ્યા વગરની વાતો કરે છે, આ સંમેલનને રાજકીય સંમેલન ગણાવે છે, આ સંમેલનને Kuvarjibhai bavaliyaની વિરુદ્ધનું સંમેલન ગણાવે છે, તો બિલકુલ હું આપની ચેનલના માધ્યમથી તમામ જે કોળી સમાજના, આખા ભારત દેશના કોળી સમાજ છે એને કહેવા માગીશ કે આ સંમેલન કોઈ વ્યક્તિગત કોઈનો વિરોધ માટે નથી, કોઈને તકલીફ પહોંચે એના માટે નથી, કોઈને નુકસાન થાય એના માટે નથી, કોઈ પાર્ટીની વિરુદ્ધમાં નથી, માત્ર ને માત્ર આ સામાજિક સંગઠન છે. એટલા માટે કોઈએ, હું તો એવું કહીશ, Kuvarjibhai bavaliya ત્યાંના સ્થાનિક નેતા છે, રાજકીય નેતા છે, સામાજિક નેતા છે અને અખિલ ભારતીય કોળી સમાજના એ પ્રમુખ છે, ત્યારે Kuvarjibhai bavaliyaને પણ ખુલ્લું આમંત્રણ છે.
Kuvarjibhai bavaliya અને કોઈ પણ કોળી સમાજનો દીકરો જેણે કોળી સમાજની, કોળી અને ઠાકોર સમાજની અંદર જન્મ લીધો છે, જેને કોળી સમાજની ચિંતા છે, કોળી જેને કોળી સમાજની વેદના છે, પીડા છે, એ તમામ લોકો આ સંમેલનની અંદર ઉપસ્થિત થઈ શકે છે. એને ખુલ્લું આ સમિતિનું આમંત્રણ છે અને ખરેખર Kuvarjibhai bavaliya આ સંમેલનમાં આવશે અને આ સમિતિને, આ સંમેલનને સપોર્ટ કરશે, સહકાર આપશે, સમર્થન આપશે તો સો ટકા અમને ગમશે. કોઈ કોઈ પાર્ટીની અમે વાત નથી કરતા, પરંતુ હવે અમારો સમાજ જાગૃત થઈ ગયો છે. પહેલાં જે દસ વીસ વર્ષ પહેલાં જે અમારો સમાજ હતો એ પ્રકારનો અમારો સમાજ નથી. બધું સમજે છે, જાણે છે કે સાચું શું છે ને ખોટું શું છે. જે લોકો સમર્થન કરવા આવે છે એની કોઈ વાત મુદ્દાસર વાત નથી. માત્ર ને માત્ર આ સંમેલનને ડાયવર્ટ કરવા માટે, આ સંમેલન છે એ નિષ્ફળ જાય એના માટેના પ્રયત્ન સિવાય બીજું આમાં કોઈ વસ્તુ નથી. કારણ કે એ લોકો જે વિરોધ કરે છે, જે ચર્ચા કરે છે, એવા કોઈ મુદ્દા આમાં છે નહીં. અને આજ સુધી જેટલા જે સમિતિના જે આયોજકો અહીંયા બેઠા છે એણે ક્યારેય કોઈ પણ પાર્ટીની વાત કરી નથી, કોઈ પણ પક્ષની વાત કરી નથી, કોઈ પણ પાર્ટીના કે પક્ષના ગુણગાન ગાયા નથી અને કોઈએ કોઈ પણ પ્રકારના વાઘા કે ખેસ પહેરી અને મંચ ઉપર આવ્યા નથી. એટલા માટે કહીશ કે સો ટકા આ જે સમર્થકો છે, જે વિરોધ કરે છે, એ લોકો પણ કોળી સમાજની અંદર જન્મ લીધો છે અને એ પણ જાણે છે કે કોળી સમાજની અંદર છેલ્લા દેશ આઝાદ થયો ત્યારથી લઈને આજ સુધી આજે અમારા ચાલીસ ચાલીસ સંસદ સભ્યો, ધારાસભ્યો, મિનિસ્ટરો છે, છતાં દુઃખ સાથે કહેવું પડે છે કે કોળી સમાજ સાથે અન્યાય અને અત્યાચાર વેઢે ગણાય એટલા અન્યાય અને અત્યાચારો થાય છે, ત્યારે આવી રીતે એને દબાવી દેવાના પ્રયત્નો થઈ રહ્યા છે. ત્યારે આજે કોળી અને ઠાકોર સમાજના યુવાનો ભેગા મળી અને એક સંમેલન કરવા જઈ રહ્યા છે. અને જે રીતે વિછિયાની અંદર જે ઘટના બની, આ કોઈ સ્પેશિયલ વિછિયા માટે સંમેલન નથી, પરંતુ સમગ્ર ગુજરાતની અંદર કોળી સમાજ ઉપર અન્યાયને અત્યાચાર થતા હોય એ ન થાય અને આવનારા દિવસોમાં અત્યાચારો અને અન્યાય બંધ થાય. જે હિટલરશાહી, જે તાનાશાહીથી કોળી સમાજ ઉપર અત્યાચારો કરવામાં આવે છે, ખોટા કેસો કરવામાં આવે છે, જે પીડિત પરિવારો હોય એના કેસો લેવામાં નથી આવતા, પ્રશાસન દ્વારા એની અવગણના કરવામાં આવે છે. ઘણી બધી જગ્યાએ કોળી સમાજની અવગણના થાય છે. કોળી સમાજનો ઉપયોગ માત્ર ને માત્ર એક વોટ બેંક તરીકે થાય છે. કોળી સમાજના યુવાનોને અને કોળી સમાજના લોકોનો સામાજિક અને રાજકીય ખરેખર શોષણ થતું હોય એવું લાગે છે. એટલે કોળી સમાજને ગુલામીમાંથી મુક્ત કરાવવા માટેનું આ વિછિયા ખાતે સંમેલન થવા જઈ રહ્યું છે. આપ અત્યારે પણ આ મિટિંગમાં ઉપસ્થિત હતા.
અને જ્યારે તારીખ નવમીના રોજ મહાસંમેલન થવા જઈ રહ્યું છે ત્યારે પણ આપ જોઈ શકશો કે એક પણ વ્યક્તિ કોઈ પણ પાર્ટી કે કોઈ પણ રાજકીય બાબતની ચર્ચા કરવાના નથી. માત્ર ને માત્ર કોળી સમાજના હક અને અધિકાર માટેની લડાઈ લડવા માટે, કોળી સમાજને વ્યસનોથી મુક્ત કરવા માટે, કોળી સમાજને શિક્ષણ તરફ એની આગેકૂચ થાય એના માટે, કોળી સમાજને અંધશ્રદ્ધા અને કુરિવાજોમાંથી તિલાંજલિ અપાવવા માટે અને જાગૃત કરવા માટે, સંગઠિત થવા માટે અને આવનારા દિવસોમાં કોળી સમાજ ઉપર થતા અત્યાચારને અન્યાય રોકવા માટેનું આ સંમેલન છે.